તમે લોક સાહિત્યકાર અને કલાકારોને સાંભળવા આવ્યા છો, વધારે ટાઈમ નહીં લઉં. મારું પોસામાં પૂછાતું પરગણું અને ઉંદરા જેવું રૂડું ગામ હોય અને મારા શેતરપાળ દાદાનું ધામ હોય અને આજે અમદાવાદથી તેના દર્શને પધાર્યા હોય એવા ભરવાડ સમાજનું અણમોલ રત્ન બાબાભાઈ ભરવાડ અને બીજા મારા ક્ષત્રિય સમાજનું અણમોલ રત્ન મારા મિત્ર અને સદારામ સેવા સમિતિના વાઇસ ચેરમેન મહેશભાઈ ઠાકોર, અહીંયા પધારેલા મારા ક્ષત્રિય ઠાકોર સમાજના તમામ વડીલો, આગેવાનો, મારા યુવાન દોસ્તો, માતાઓ, બહેનો અને નાના બાળકો, સૌને મારા નવઘણજી ઠાકોરના ઝાઝા રામ રામ. અહીંયા સન્માન થતું હતું અને સન્માન દરેક મહેમાનોનું માથે સાફો અને ફુલારથી થતું. જ્યારે મારો વારો આવ્યો ત્યારે મેં સાફો માથે નથી બોલ્યો. એટલે મારા ક્ષત્રિય ઠાકોર સમાજને આ ઉંદરની ભૂમિ ઉપરથી યાદ કરાવવા માંગુ છું કે જ્યાં સુધી ગુજરાતની ગાદી ઉપર મારો ઓબીસી સમાજનો ઠાકોરનો દીકરો મુખ્યમંત્રી ના બને તો સુધી હું સાફો નથી બોલતો. બીજા મારા સાથી મંગાજી ઠાકોરે આ ધરતી ઉપર મુઠ્ઠી માટી લઈને પ્રતિજ્ઞા કરી છે કે પાટણની અંદર 1000 દીકરીઓ રહી શકે એવી હોસ્ટેલ તૈયાર ના થાય તો સુધી હું મોઢામાં અન્નનો દોણો નહીં મૂકું. ભારત દેશ આઝાદ થયો ગુજરાતની સ્થાપનાથી, પાટણ જિલ્લાની રચનાથી, અને વર્ષોથી ઠાકોર સમાજનું સપનું હતું કે મારી ઠાકોર સમાજની દીકરીઓ માટે પાટણમાં એક હોસ્ટેલ બને અને હોસ્ટેલ માટે રોજ દીકરીઓના ફોન આવતા. તારા મારા મનમાં દુઃખ થતું હતું ને આંખોમાંથી આંસુ આવતા હતા કે સર્વ સમાજની દીકરી એક્ટિવા લઈને કે ગાડી લઈને નોકરી કે ધંધા ઉપર જતી હોય, મારા ઠાકોર સમાજની દીકરી કો તો માથે સારનો ભારો ઉપાડીને આવતી હોય ને કો તો હેદણ લઈને આવતી. આ સમાજની દીકરી ઓફિસર ક્યારે બનશે? આ સમાજની દીકરી કલેક્ટર ક્યારે બનશે? આ સમાજની દીકરી અન્ય સમાજની દીકરીઓ જેવું જીવન જીવતી ક્યારે થશે? તારો બધો વિચાર કરીને આંખોમાં તો આંસુ આવતો.
અને મેં મારા સદારામ બાપુને પ્રાર્થના કરી કે બાપા, તમે સ્વર્ગમાં જતા રહ્યા, આ ઉત્તર ગુજરાતની અંદર તમારી ઠાકોર સમાજની દીકરીઓ ભણવાના સગવડતા વગર સો ધાર વહુથી રડે છે. મારી પ્રાર્થના મારા સાદારામ બાપાએ સાંભળી સ્વર્ગમાં અને એમણે દ્વારકાના નાથને વિનંતી કરી અને મારા દ્વારકાના નાથે બાબાભાઈ ભરવાડ ઉભા થો અને બીજા મારા મિત્ર મહેશભાઈ ઠાકોર, આ બેને પાટણની ધરતી ઉપર મોકલી આપ્યા. મારા બાબાભાઈ ભરવાડે 2 કરોડ ને 51 લાખ રૂપિયા ટેબલ કેશ ઠાકોર સમાજની દીકરીઓ માટે આપ્યા. વિશેષમાં 100 નવેમ્બરના દાડે પાટણમાં ભૂમિપૂજન કર્યું. એ દાડે બાબાભાઈ ભરવાડે સદારામ બાપાની સાક્ષીએ પ્રતિજ્ઞા કરી છે કે આ બાબો ભરવાડ પાટણના ઠાકોર સમાજ માટે 100 કરોડની તિજોરી આજ ખુલ્લી મૂકે. ઠાકોર સમાજની દીકરીને કોઈ ડિલિવરી જેવો પ્રસંગ હોય, ઠાકોર સમાજમાં કોઈ નાના મોટું દવાખાનું હોય અને પૈસાની મુશ્કેલી હોય, આ બાબો ભરવાડ મલ્ટીનેશનલ હોસ્પિટલ પાટણમાં બનાવવાનો છે. એ હોસ્પિટલની અંદર લેબોરેટરીથી મોડીને ફોટાથી મોડીને ટોટલ સુવિધાવાળી. અને બીજું મારા ઠાકોર સમાજનું સપનું હતું, ગુજરાતમાં ખોડલ ધામ હોય, ઉમિયા ધામ હોય, જલારામ ધામ હોય, તો મારા સદારામનું ધામ કેમ ના હોય? મારા બાબાભાઈ ભરવાડ અને મહેશભાઈ ઠાકોરે પ્રતિજ્ઞા કરી છે આ ઉંદરાની ધરતી ઉપરથી કે 10 વીઘા જમીન ખરીદી અને પાટણની ભૂમિ ઉપર ભવ્ય સદારામ ધામનું નિર્માણ થયું. બાબાભાઈને અને મહેશભાઈને સમગ્ર ગુજરાતના thakor samaj વતીથી એક મારી સમાજની દીકરીઓ ભણતી એમના ભાઈ તરીકે, એક ઠાકોરના દીકરા તરીકે આજે તમને પાઘડી ઉતારીને હું વિનંતી કરું છું કે મારા સમાજની દીકરીઓમાં 100% શિક્ષણ ના આવે ત્યાં સુધી તમે રામ અને લક્ષ્મણ જેવા બે ભાઈઓ મારી સાથે રહેજો. સદારામ સેવા સમિતિ ગુજરાતનું સપનું છે કે ગુજરાતની અંદર હર પરિવારમાં ઠાકોર સમાજના ઘેર ઠાકોરની દીકરી ઓછામાં ઓછું ગ્રેજ્યુએટ સુધીનું શિક્ષણ મેળવે.
બાર સાયન્સ ડિગ્રી કરતી હોય, બાયોલોજી વિષય હોય, જેને ડોક્ટરી લાઈનમાં ભણવા જવું હોય અને એના મા બાપની આર્થિક સ્થિતિ ખરાબ હોય તો યાદ કરજો સદારામ સેવા સમિતિને, બાબા ભરવાડને, મહેશ ઠાકોરને. હવે મારા ઠાકોર સમાજની દીકરીને કોઈ ડોક્ટર બનતા રોકી શકશે નહીં. ગુજરાતના કોઈ પણ ઠાકોર સમાજની દીકરીને ઉચ્ચ અભ્યાસ માટે વિદેશની ધરતી ઉપર જવું છે તો સદારામ સેવા સમિતિ, બાબાભાઈ ભરવાડ અને મહેશભાઈ ઠાકોરને અડધી રાતે યાદ કરજો. મારા સમાજની દીકરી વિદેશની ધરતી ઉપર ઉતારી આવવાની જવાબદારી સદારામ સેવા સમિતિની. 30 30 40 40 વર્ષનો વણાવાઈ ગયા. સમગ્ર સમાજને હું વિનંતી કરું છું, સદારામ બાપુની સાક્ષીએ, ક્ષેત્રપાળ દાદાની સાક્ષીએ તમને મસ્તક નમાવી ખોળો પાથરીને તમારી જોડે એક વચન હું માગું છું કે તમારા ઘેર દીકરી જન્મે તો એ દીકરીને ઓછામાં ઓછું ગ્રેજ્યુએટ સુધી શિક્ષણ અપાવજો, અપાવજો ને અપાવજો, એવી ભિક્ષા માગું છું તમારી. તમારી દીકરી ભણશે, તમારી દીકરી ઓફિસર થશે, તમારી દીકરી એજ્યુકેટ થશે, તમારી દીકરી ડોક્ટર થશે, તો એ દીકરી લગ્ન કરી અને સાસરિયામાં જશે તો સાસરિયું અને પિયોર બે ઘરના નામ ઉજાળશે. ભવિષ્યમાં એનો પરિવારમાં દીકરા દીકરી જે પેદા થાય તે પણ શિક્ષિત થશે. એટલે વધારે ટાઈમ લેતો નથી. પાટણની અંદર આપણે જે ભૂમિ પૂજન કર્યું હતું એનું હોસ્ટેલનું કામ રાત દિવસ એન્જિનિયરો, ડિઝાઇનરો હાથે ચાલી રહ્યું છે. ટૂંક સમયની અંદર એનું બાંધકામ શરૂ થવાનું છે અને ઠાકોર સમાજની દીકરીઓની હોસ્ટેલ એવી બનવાની છે કે આખી ભારત દેશની પ્રજા જો સેલ્ફી પડાવવા ના આવે ને તો આ નવઘણજી ઠાકોરના મોઢા ઉપર બે ખાહડા મૂકજો, તમને આમંત્રણ આલવા આવ્યો છે. 30 વર્ષ 40 વર્ષથી આ ઠાકોર સમાજના શિક્ષણની ભૂખ, અન્ય સમાજ કરતા ઠાકોર સમાજ શિક્ષણથી વંચિત, અન્ય સમાજ કરતા ઠાકોર સમાજમાં વ્યસન વધારે. એટલે સમગ્ર સમાજને હું વિનંતી કરવા આવ્યો છું, વ્યસન ફેશન છોડી અને તમારા દીકરા દીકરીઓને ભણાવજો. અને એક બીજી જાહેરાત કરું છું કે 7 12માં નોમ રાખવો હવે હો હો વીઘામાં આપણા 7 12માં નોમ હતા, ઘટતા ઘટતા 10 વીઘે 4 વીઘે આવ્યા છે. જો એ રાખવો હોય તો 7/12/2025 રવિવારના રોજ વડુ આવજો. ઠાકોર સમાજનું મજબૂત બંધારણ બનાવવાનું છે. ગુજરાતમાં એક ઠાકોર એક રિવાજ.
બીજો કોઈ રિવાજ પાટણમાં પણ એ રિવાજ હોય, બનાસકાંઠામાં રિવાજ હોય, મહેસાણામાં પણ એ રિવાજ હોય અને આખી સમાજને પોસાય, પરવડે, અનુકૂળ આવે એવો આપણે રિવાજ બોધીએ, ખોટા ખર્ચા બંધ કરીએ અને તમામ જે નાણાંની બચત થાય એ રકમ તમારા દીકરા દીકરીના શિક્ષણ પાસે વાપરો એવી વિનંતી કરવા આવ્યો છું. આપ સૌને વિશેષમાં અપીલ કરું છું કે 7/12/2025 ના રોજ વડું આવશો ને, બંધારણ પાળશો, જે સમાજ નક્કી કરે ફાઇનલ. અને બીજી તમને વિનંતી કરું છું કે પાટણમાં આવો તો 20 મિનિટનો ટાઈમ બગાડી અને લાઇબ્રેરી અને હોસ્ટેલની મુલાકાત લેજો. તમારી દીકરીઓ કેવી રીતે ભણે છે, કેવું વાંચે છે, કેવું શિક્ષણ મેળવે છે અને જે કામ ચાલી રહ્યું છે કામની મુલાકાત લેજો. કામ સારું બનતું હોય તો શબાશી આલજો, કામમાં મિસ્ટેક હોય તો મોઢા ઉપર કહી દેજો એવી વિનંતી કરવા આવ્યા છું. તમારા ગામના જાગૃત અને યુવાન અને અમારા સૌના લાડકવાયા, જેમનું નામ લાડજીજી, શિક્ષિત સરપંચ છે, સમરસતાની ભાવનાવાળા સરપંચ છે, સમાજને વિકાસ કરવાની ભાવના છે, શિક્ષણની ભાવના છે, તેમના સારા કાર્યમાં આખું ગોમ સાથ અને સહકાર આપજો તે વિનંતી કરું છું. અમારું માન સન્માન જે અમને આપ્યું તે બદલ તમારો આભાર વ્યક્ત કરું છું. અને એક સમાજના આગેવાન તરીકે તમે ફૂલહાર પહેરાયો, અમને પાઘડી બંધાઈ, અમે તમારા ક્ષેત્રમાં કોઈ એડા વેણવા આવવાના નથી, તમારો દોમા વાળવા આવવાના નથી, કોઈ અધણા વેણવા આવવાના નથી, પણ અમારી ફરજ છે કે સમાજને સારા માર્ગે વાળવો, સમાજને શિક્ષણના માર્ગે વાળવો, સમાજને વ્યસનથી દૂર રાખવો અને સમાજની પ્રગતિ થાય એવું અભિયાન ચલાવવું એ અમારી આગેવાન તરીકે ફરજ છે. આપ સૌએ માન સન્માન આપ્યું બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને વિશેષમાં ખૂબ મોટી અગત્યની જાહેરાત કરવાની છે. આવો મહેશભાઈ, કે ઠાકોર સમાજની દીકરીઓ માટે પાટણમાં લાઇબ્રેરીનું અમે નિર્માણ કર્યું અને લાઇબ્રેરીની અંદર અમે ઈસી નોખવાનું બંધ રાખ્યું કે અમારા ખીજામાં ઈસીના પૈસા હતા ને, પણ અમારા મહેશભાઈએ ફોન કરીને મને કીધું કે મહેશ ઠાકોર અમદાવાદમાં જીવે છે, ઠાકોર સમાજની દીકરીઓ માટે 2 ટનની ગોદરેજની 3 ઇસ્યુ લઈને નોખી દો, પૈસા હું મોકલી આલું.
લાઇબ્રેરીની અંદર દીકરીઓને રહેવાની તકલીફ હતી તો 84 કરોડ પાટીદાર સમાજની 20 લાખ રૂપિયા આલીને આપણે હોસ્ટેલ ભાડે લીધી. 20 લાખ રૂપિયા આલવાની મારી કેપેસિટી નથી. હું સમાજ આગળ કરી જૂઠું બોલતો નથી. તમે તમારો હું હગો છું, તમે મારા હગા છો. આપણો ભજન નિવાળી આપણે જોયેલો છે. એટલે સમાજ કે હગા આગળ જૂઠું ભાષણ થાય નહીં, અમારો ધર્મ છે. એ જણા મારા મહેશ ઠાકોરે કીધું તો નવઘણજી પાસા ના પડતા, પાંચે પાંચ વર્ષના 20 લાખ ને 50 લાખ થાય તો મહેશ ઠાકોર બેઠો છે. એટલે મારા મહેશભાઈ ઠાકોરે એક યુટ્યુબ ચેનલ લોન્ચ કરી છે અને ચેનલ લોન્ચ કરતા એમને પ્રતિજ્ઞા કરી છે કે આ ચેનલની અંદર જેટલી કમાણી થશે એટલી પાટણમાં ઠાકોર સમાજની દીકરીઓના શિક્ષણ પાછળ હું વાપરીશ. એટલે જે લોકો મોબાઈલ વાપરતા હોય એન્ડ્રોઈડ, એ દરેક માણસ મોબાઈલ હાથમાં લેવી વિનંતી કરું છું. દરેક મોબાઈલ કાઢો. પુણ્યનું કામ છે, ધર્મનું કામ છે, દીકરીઓને ભણાવવાનું કામ છે. દરેકે મોબાઈલ કાઢ્યો, એમાં યુટ્યુબની અંદર એમ કરો, ટપકું કરો, એમ ભામાશા લખાઈ નાખશે કે ચેનલને સબસ્ક્રાઇબ કરો. મને કોઈ આવડતું નથી, એડા ગણતો માણસ દેશી છું. એના સભ્ય બનવા માટે જે થતું હોય તમે કરો. હું હોશિયારી મારવા નેતા નથી. એમની ચેનલ છે, એ ચેનલને લાઈક કરો, એમના જે વિડીયા આવે જોજો, એમાં જે સાહિત્ય આવે જોજો, અને એ ચેનલની જેટલી કમાણી થાય એટલે તમામ કમાણી મહેશભાઈ આપણી દીકરીઓ પાછળ વાપરવાના છે એવી પ્રોમિસ આપી છે. અને વિશેષમાં એમણે કીધું છે કે હું અને બાબાભાઈ બે એટલા ભેગા થઈ અને દીકરીઓ માટેની હોસ્ટેલ, રહેવા, જમવા, કોલેજ જવા માટે બસ, સિક્યોરિટી, પોલીસની તૈયારી કરવા માટે જીમ, વાંચવા માટે લાઇબ્રેરી, આવી તમામ સુવિધાની હોસ્ટેલ તૈયાર થાય છે. એટલે એ લોકો જો આપણા માટે આટલું કરતા હોય તો આપણે એમના માટે આટલું કરવું જોઈએ એવી વિનંતી કરું છું. આપ સૌએ માન સન્માન આપ્યું એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને બે હાથ ઊંચા કરી સદારામ બાપુની જય બોલો. બોલો સદારામ બાપુ કી, વાળીનાથ ભગવાન કી, thakor samaj કી.